નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અમિષા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. સરકારશ્રીના આદેશ મુજબ ચૂંટણી કાર્ડ સુધારવાની કામગીરી અંગે હાલ લીલિયા મોટા મામલતદાર બીએસ પટેલ સાહેબના નેતૃત્વ નીચે આ કામગીરી પૂરજોશમાં મામલતદાર કચેરી થઈ રહી છે, જેમાં મનીષભાઈ પરમાર સહિતના સ્ટાફ આ કામગીરીમાં જોડાઈ ગયેલ છે. ત્યારે લીલિયાના અગિયાર બૂથોના ચૂંટણી કાર્ડ ધારકો કોઈ બાકી ના રહી જાય તેના માટે જે તે બૂથના બીએલઓએ આ કામગીરી સોંપવામાં આવેલ છે. ત્યારે લીલિયાની કન્યાશાળા ભાગ નંબર સત્યાવીસ લીલિયા મોટા સાતમાં પણ એચઆઈઆરની કામગીરી જોરશોરથી ચાલી રહી છે, જેમાં બીએલઓ તરીકે ભાનુબેન ચુડાસમા તથા સહાયક તરીકે મકવાણા ધ્રુવેશભાઈ તથા વિપુલભાઈ જનવર કામગીરી કરી રહ્યા છે.
હવે એસઆઈઆરની કામગીરી કઈ રીતની છે અને કઈ રીતે ચાલે છે અને શું આમાં કરવાનું હોય છે?
અમારા ભાગ નંબર સત્યાવીસની અંદર લીલિયા મોટા સેવન ભાગની અંદર અમારે બીએલઓની કામગીરી અત્યારે શરૂ જ છે. આની અંદર અમારે એસઆઈઆરની કામગીરી કરવાની છે કે જેમાં દરેક પ્રકારના ફોર્મ લેવાના છે, એનું ઓનલાઈન કામગીરી કરવાની છે અને આના ફિઝિકલ ફોર્મ પણ ભરવાના છે. જે કંઈ પણ ખૂટતી માહિતી હોય તે તમામ અમે મતદારોને ફોન કરીને જણાવીએ છીએ. જે કંઈ પણ અધૂરું કામ હોય ફોર્મ અમે પૂરા કરી દઈએ છીએ અને અમે દિવસ રાત અમે કામગીરી શરૂ રાખીએ છીએ, જેના કારણે આ જે અમારી એસઆઈઆરની કામગીરી છે વહેલી તકે પૂરો કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ. શનિ રવિમાં પણ આ કામગીરી અમે શરૂ રાખીએ છીએ.
વિસ્તાર વાઇઝ કદાચ કોઈ બહાર રહેતું હોય તો એના માટે શું વિકલ્પ છે?
વિસ્તારમાં કોઈ પણ બહાર રહેતું હોય તો એને અમે ફોન કરીને અમે એની કોઈ પણ માહિતી ઓનલાઈન મોબાઈલમાં વોટ્સઅપ દ્વારા અમે મગાવી લઈએ છીએ અને એનું કામગીરી વહેલી તકે પૂરું કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
સાહેબ, આ અઘરા ફોર્મ હોવાનું લોકો પાસેથી જાણવા મળે છે, એ માટે કોઈ વિકલ્પ કે શું રસ્તો કરી શકાય?
એટલે થોડાક ફોર્મ અઘરા પણ છે, પણ હું તો કે આમાં વાલીના જ્યારે કોઈને ખબર નથી હોતી જે તે બે હજાર બેની અંદર વિસ્તારમાં કે ત્યારે થોડુંક અઘરું પડે છે, બાકી અઘરું એટલું બધું છે નહીં.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.